નેશનલ હાઈવે અડતાલીસ ઉપર કોસંબા ઓવરબ્રિજ નજીક ગમખ્વાર ત્રિપલ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. તો અમદાવાદથી મુંબઈ તરફ જતા માર્ગ પર એક પછી એક ત્રણ વાહનો અથડાયા હતા. તો મળી આવતી માહિતી મુજબ હોન્ડા કારે ટેમ્પાને ટક્કર મારી હતી, જેના કારણે ટેમ્પો અન્ય એક ઇકો કાર સાથે અથડાયો હતો. તો અકસ્માતની ગંભીરતા એટલી હતી કે ત્રણેય વાહનો સામેની દિશામાં આવેલા રોડ તરફ ડિવાઈડર કૂદીને ફંગોળાયા હતા. તો સુરત તરફ જતા આ વાહનો ડિવાઈડર પરથી પલટી ખાઈને અમદાવાદ તરફના માર્ગ પર પડ્યા હતા. તો અકસ્માતમાં કારમાં સવાર છ લોકોને ઈજા પહોંચી હતી, જેમને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે સદનસીબે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાની થવા પામી નથી. તો આ ઘટનાની જાણ થતાં જ એનએચએઆઈ, કોસંબા પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. તો અકસ્માતના કારણે હાઈવે પર કેટલાક સમય માટે ટ્રાફિક હળવો થયો હતો. તો નોંધનીય છે કે છેલ્લા કેટલા સમયથી આ હાઈવે પર અકસ્માતની ઘટનાઓમાં વધારો થયો છે, જેના કારણે વાહન ચાલકોમાં ચિંતાનું મોજું ફેલાયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.